સતકેવલ સાહેબ, PARAMGURU PATHSHALA SANKUL, સતકૈવલ વિદ્યા મંદિર, સારસા. હું ઉમેશચંદ્ર આર વાઘેલા, ધોરણ 6, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, યુનિટ નંબર 9, સજીવો અને તેમના લક્ષણો અને નિવાસસ્થાન, જેમાં ભાગ 2, ટોપિક વિવિધ નિવાસસ્થાનની સફર. વિદ્યાર્થી મિત્રો, હું ઉમેશચંદ્ર આર વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીઓનું આ ઓનલાઈન શિક્ષણ પદ્ધતિમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં એટલે કે ભાગ એમાં ધોરણ 6ની અંદર વિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર 9, જેમાં સજીવો અને તેમની રહેવાની આસપાસની જગ્યા, ત્યાર પછી નિવાસસ્થાન અને અનુકૂલન જેવા મુદ્દાઓની આપણે ચર્ચા કરી હતી. અને ત્યાર પછીના જે આગળના મુદ્દાઓ છે તે આપણે આ વિડીયોની અંદર ભણીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે પ્રકરણ નંબર 9, સજીવો અને તેના લક્ષણો અને તેમના નિવાસસ્થાન, જેમાં આપણે આજે વિવિધ નિવાસસ્થાનની સફર એટલે કે જે જુદા જુદા સજીવો છે, વનસ્પતિ, પ્રાણીઓ જેવા સજીવો જે જુદા જુદા નિવાસસ્થાન એટલે કે જે દરિયાઈ વિસ્તાર છે, પર્વતીય વિસ્તાર છે, રણ પ્રદેશ છે, આ બધા જે ભૂમિગત અને દરિયાઈ જે નિવાસસ્થાન છે તેના વિશે આપણે ભણવાનું છે. તો ચાલો જોઈએ વિદ્યાર્થી મિત્રો, તેમાંના જે એક કેટલાક ભૂનિવાસ એટલે કે જે જમીન ઉપરના જે પ્રદેશ છે જેની ઉપર આ સજીવો વસવાટ કરે છે. ભૂ એટલે જમીન અને નિવાસ એટલે રહેઠાણ એટલે કે રહેવું. તો તેમાંથી જે પહેલો પ્રદેશ આપણને આપેલો છે તે છે રણ, એટલે કે રણ પ્રદેશ. આપણે રણમાં અજૈવિક ઘટકો અને તેની સાથે ઊંટના અનુકૂલન વિશે ચર્ચા કરી. એટલે આપણે જે અગાઉનો વીડિયો હતો તેમાં તમને શીખવાડવામાં આવ્યું હતું કે જેમાં ઊંટને રણનું વહાણ કહેવામાં આવે છે, કારણ કે જે ઊંટ તેમાં રહેવા માટે એટલે કે રણ પ્રદેશમાં રહેવા માટે જુદા જુદા અનુકૂલનો ધરાવે છે અને તેના માટે જ એટલા માટે જ તેને રણનું વહાણ કહેવામાં આવે છે. અને આ જે બધા જે અનુકૂલનો છે જુદા જુદા રણમાં રહેવા માટેના, તેના વિશે આપણે અગાઉ ચર્ચા કરી ચૂક્યા છે, એટલે ફરી કરતા નથી. પરંતુ અહીં રણમાં જોવા મળતા અન્ય પ્રાણીઓ અને વનસ્પતિઓ શું દર્શાવે છે? શું તેઓ પણ સમાન પ્રકારના અનુકૂલન ધરાવે છે? તો આગળ જોઈએ તો રણમાં ઉંદર અને સાપ જેવા રણના પ્રાણીઓ હોય છે, જેને ઊંટની માફક લાંબા પગ હોતા નથી. એટલે કે જે રણ પ્રદેશ હોય એમાં જરૂરી નથી કે બધા જ પ્રાણીઓના પગ ઊંટની જેમ લાંબા જ હોય. હવે દિવસની તીવ્ર ગરમીથી બચવા માટે તેઓ રેતીમાં ખૂબ ઊંડે બખોલમાં રહે છે. એટલે કે રણ પ્રદેશમાં ઉંદર અને સાપ જેવા જે પ્રાણીઓ છે તે ઉનાળાની અંદર દિવસ દરમિયાન ખૂબ જ ગરમી હોય છે અને આ ગરમીથી બચવા માટે તેઓ બખોલમાં રહે છે, જે તમે આકૃતિ 9.4ની અંદર જોઈ શકો છો. અહીં આકૃતિમાં જોઈ શકો છો કે જે ઉંદર છે અને સાપ જેવા જે પ્રાણીઓ છે તે રેતીના એટલે કે રણ પ્રદેશમાં ખૂબ જ જમીનની ઊંડે ઉતરી અને તેઓ ગરમીથી રક્ષણ મેળવે છે. ત્યાર પછી આ પ્રાણીઓ રાત્રિ દરમિયાન ઠંડક હોય ત્યારે જ બહાર નીકળે છે. એટલે કે જે એવી ઉનાળા જેવી ઋતુ હોય ત્યારે રાત્રિ દરમિયાન જ આ જે પ્રાણીઓ છે તે જમીનમાંથી બહાર ખોરાકની શોધમાં નીકળે છે. ત્યાર પછી આકૃતિ 9.5ની અંદર રણમાં સામાન્ય રીતે ઉગતી કેટલીક વનસ્પતિઓ દર્શાવેલી છે અને તેઓ રણ સાથે કઈ રીતે અનુકૂલન ધરાવે છે. તો અહીં તમે જોઈ શકો છો કે જુદા જુદા પ્રદેશ રણ પ્રદેશમાં છે તેમાં જુદા જુદા પ્રકારની વનસ્પતિઓ જે જોવા મળે છે રણ પ્રદેશમાં તે અહીં આપેલી છે. જેમાં તમે જોઈ શકો છો કે એક ફાફડા થોરની આકૃતિ આપેલી છે, પછી થોરની આપેલી છે અને જે જાડી ઝાંખરા સ્વરૂપે અહીં જુદા જુદા પ્રકારની વનસ્પતિ જે રણ પ્રદેશમાં ઉગે છે તે અહીં આપેલી છે. અને આ ચિત્રમાં તમે જોશો કે મોટાભાગની જે વનસ્પતિ છે તેના પર્ણો જોવા મળતા નથી, પરંતુ તેનું પ્રકાંડ જ લીલા રંગનું હોય છે. એટલે કે તેનું થડ જે હોય છે તે લીલા રંગનું જોવા મળે છે. ત્યાર પછી આગળ કે અહીં પ્રવૃત્તિ 3 આપેલી છે કે વર્ગખંડમાં કુંડામાં વાવેલ એક થોર અને એક પાંદડાવાળા છોડને લાવો. ત્યાર પછી પ્રકરણ 7ની પ્રવૃત્તિ 4 કે જેમાં બાષ્પોત્સર્જનનો અભ્યાસ કર્યો હતો. એટલે કે આપણે પ્રકરણ 7માં જે વનસ્પતિના જે પર્ણ છે તે બાષ્પોત્સર્જનની ક્રિયા કરે છે તે પ્રયોગ આપણે ભણી ગયા. હવે તેની અંદર જે વનસ્પતિના પાન હોય છે તે બાષ્પોત્સર્જનની ક્રિયા કરે છે તે મુજબ બંને છોડમાં કોઈ ભાગ પર પોલિથીનની કોથળી બાંધી દો અને કુંડામાંના છોડને સૂર્યપ્રકાશમાં રહેવા દો અને થોડા કલાક પછી તેનું અવલોકન કરો. તમે શું જોયું? તો બંને કોથળીમાં એકઠા થયેલા પાણીના જથ્થાના તફાવતને તમે નોંધ્યો. એટલે કે અહીં જે રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિ અને જે લીલોતરીવાળો વિસ્તાર છે તેમાં ઉગતી વનસ્પતિ એટલે કે પર્ણોવાળો છોડ છે, આ બંને છોડના જે ભાગો છે, પર્ણ અને બીજો અન્ય છોડ, તો તેમાં તમે જોશો કે જેમાં જે પાણીનું જે પ્રમાણ છે તે બંનેમાં જુદું જુદું જોવા મળશે. હવે જે રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિઓ છે તેઓ બાષ્પોત્સર્જન દ્વારા ખૂબ જ ઓછું પાણી ગુમાવે છે. એટલા માટે જ જે રણ પ્રદેશની વનસ્પતિઓ હોય તેના પાન ઓછા હોય છે, કાં તો હોતા નથી. હવે રણની વનસ્પતિઓમાં કાં તો પાંદડાઓ હોતા જ નથી, કાં તો ખૂબ જ નાના હોય, અથવા તો તે પાન જે હોય તેઓ કાંટાના આકારમાં રહેલા હોય છે, એટલે કે કાંટામાં રૂપાંતર પામેલા હોય છે અને તેઓ બાષ્પોત્સર્જન દ્વારા પર્ણોમાંથી ઓછું પાણી ગુમાવવામાં મદદ કરે છે. થોરમાં તમને જે પાંદડા જેવી રચના દેખાય છે તે હકીકતમાં તેનું પ્રકાંડ છે, જે આકૃતિ 9.5ની અંદર જોઈ શકો છો. એટલે કે અહીં જે ચિત્રમાં તમે જોશો કે જે લીલા રંગનો ભાગ જોવા મળે છે તે આ થોરનું પ્રકાંડ છે, પર્ણ નહીં. ત્યાર પછી આવી વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ સામાન્ય રીતે પ્રકાંડ દ્વારા થાય છે. એટલે કે સામાન્ય રીતે આપણે ખબર છે કે જાણીએ છીએ કે જે વનસ્પતિ છે તે તેના પર્ણો દ્વારા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે, પરંતુ અહીં જે રણમાં ઉગતી વનસ્પતિઓ છે તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પોતાના પ્રકાંડ એટલે કે થડ દ્વારા કરે છે. પ્રકાંડ પણ જાડા મીણયુક્ત સ્તરથી આવરિત હોય છે. એટલે કે જે આ રણ પ્રદેશની વનસ્પતિઓ છે તેના પ્રકાંડ ઉપર મીણ જેવો ભાગ એટલે કે મીણ જેવું સ્તર ધરાવે છે, જે વનસ્પતિની પેશીમાં પાણીને જાળવી રાખવામાં મદદ કરે છે. અને મોટાભાગની રણની વનસ્પતિમાં મૂળ પાણીનું શોષણ કરવા માટે જમીનમાં ખૂબ જ ઊંડે સુધી જાય છે. એટલે કે જે રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિ હોય છે તે પાણીની શોધમાં તેના મૂળ જમીનમાં ખૂબ ઊંડે સુધી ઉતરે છે. ત્યાર પછી આગળ જે આપણને બીજો જે વિસ્તાર આપેલો છે, એટલે કે જે નિવાસસ્થાન, તે છે પર્વતીય વિસ્તાર એટલે કે ડુંગરાળ પ્રદેશ. તો આ નિવાસસ્થાનો સામાન્ય રીતે ખૂબ જ ઠંડા અને પવનથી ભરપૂર હોય છે. એટલે તમે જાણો છો કે જે ડુંગરાળ પ્રદેશ હોય એટલે ડુંગર ઉપર આપણે ફરવા જતા હોય તો ત્યાંનું જે વાતાવરણ ઠંડુ હોય છે અને હવા પાતળી હોય છે. બીજું કે ત્યાં પવન ખૂબ જ વાતો હોય છે. કેટલાક વિસ્તારોમાં તો શિયાળામાં પણ બરફ વર્ષા થાય છે. તમે આબુ અથવા તો હિમાલય જેવા પર્વત ઉપર તમે જોયું હશે કે શિયાળાની ઋતુમાં બરફ વર્ષા જોવા મળે છે. ત્યાર પછી પર્વતીય વિસ્તારમાં બહુ મોટી માત્રામાં વિવિધતા ધરાવતી વનસ્પતિઓ અને પ્રાણીઓ હોય છે. શું તમે આકૃતિ 9.6માં દર્શાવ્યા તેવા પ્રકારના વૃક્ષો જોયા છે? એટલે અહીં તમે જુઓ છો કે પર્વતીય વિસ્તારની વનસ્પતિઓ, તમે અહીં ક્રિસમસ ટ્રી આકારનું ઝાડ જોઈ શકો છો. હવે જે પર્વતીય વિસ્તાર હોય ને તેની અંદર આ પ્રકારના ઝાડ જોવા મળે છે, કારણ કે આવો જે વિસ્તાર હોય તો તેમાં વારે ઘડીએ જે બરફ વર્ષા થતી હોય છે તેના લીધે તેના ઉપર જે બરફ પડે છે તેના લીધે આ જે ઝાડ હોય તેમનો આકાર આ રીતે ઘડાઈ જાય છે. એટલે જે આ વૃક્ષનો જે આકાર છે તે તેને બરફ વર્ષાથી બચાવે છે અને જે તેના પાનની રચના હોય છે તેમાંથી પાણી બધું જ નીચે સટાસટ ઉતરી જાય છે. એટલા માટે આ મુજબ જે વનસ્પતિ છે તેમનો આકાર હોય છે. ત્યાર પછી આગળ પર્વતીય વિસ્તારમાં બહુ મોટી માત્રામાં વિવિધતા ધરાવતી વનસ્પતિઓ અને પ્રાણીઓ હોય છે. શું તમે આકૃતિ 9.6માં દર્શાવ્યા છે તેવા પ્રકારના વૃક્ષો જોયા છે? તો આપણે આ પ્રકારના વૃક્ષોની ચર્ચા કરી. ત્યાર પછી જો તમે પર્વતીય વિસ્તારમાં રહેતા હો તો તેવા વિસ્તારની મુલાકાત લીધી હોય તો તમે પ્રકરણના એટલે કે પ્રકારના પુષ્કળ વૃક્ષો જોયા હશે. એટલે કે આ પ્રકારના જે તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો એ પ્રકારના જે ઘણા બધા વૃક્ષો જોયા હશે. પણ શું તમે આવા જ વૃક્ષો કુદરતી રીતે અન્ય વિસ્તારમાં ઉગતા હોય તેવું નોંધ્યું છે? તો વિદ્યાર્થી મિત્રો, આ નિવાસસ્થાનમાં પ્રવર્તતી પરિસ્થિતિઓ સાથે વૃક્ષોનું અનુકૂલન કઈ રીતે હોય છે? તો આ જે વૃક્ષો છે તે સામાન્ય રીતે શંકુ આકારના એટલે કે ત્રિકોણ આકારના ક્રિસમસ ટ્રી જેવા હોય છે તથા ડાળીઓ ઢળતી હોય એટલે નીચે તરફ ઝૂકેલી હોય છે. કેટલાક વૃક્ષોના પાંદડા સોયાકાર હોય છે. તે વરસાદના પાણીને તથા બરફને સરળતાથી નીચે સરકવા દે છે, એટલે કે તેની અંદર બરફ કે પાણી ભરાઈ રહેતું નથી. અને આનાથી અલગ આકાર ધરાવતા વૃક્ષો પણ પર્વતોમાં જોવા મળે છે. તેઓ પર્વતીય વિસ્તારમાં ટકી રહેવા માટે અલગ પ્રકારનું અનુકૂલન ધરાવતા હોઈ શકે. તમે પાવાગઢ, આબુ અથવા તો અંબાજી અને જે ગિરનાર છે જુનાગઢ, તો આવા જે ડુંગરાળ પ્રદેશ છે તેમાં તમે જો ફરવા ગયા હોય તો સાગ, સાલ જેવા વૃક્ષો જોવા મળે છે. તો આ પ્રકારના જે વૃક્ષો છે તે આવા પર્વતીય વિસ્તારમાં ટકી રહેવા માટે જે અલગ જ પ્રકારના અનુકૂલન ધરાવે છે. તો પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓ પણ ત્યાંની પરિસ્થિતિ સાથે અનુકૂલન ધરાવતા હોય છે. જેવી રીતે આપણે આગળ જોયું કે વનસ્પતિ જુદા જુદા પ્રકારના અનુકૂલન ધરાવે છે, જેથી કરીને તેઓ પર્વતીય વિસ્તારની અંદર રહી શકે. તેવી રીતે જે પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓ પણ ત્યાંની પરિસ્થિતિ સાથે અનુકૂલન ધરાવતા હોય છે. જે રીતે તમે આકૃતિ 9.7માં જોઈ શકો છો કે ઠંડીથી રક્ષણ માટે તેમની ચામડી જાડી અને રૂંવાટી ધરાવે છે. ઉદાહરણ તરીકે પોતાને ગરમ રાખવા માટે યાકને લાંબા વાળ હોય છે અને હિમચિત્તા એટલે કે સ્નો લેપર્ડના, અહીં ચિત્રમાં તમે જોઈ શકો છો કે હિમચિત્તો એટલે કે તેને સ્નો લેપર્ડ કહેવામાં આવે છે. ત્યાર પછી જે બીજું પ્રાણી આપણને આપેલું છે તે છે યાક, કે જેના શરીર ઉપર લાંબા વાળ જોવા મળે છે. અહીં ચિત્તાના શરીર ઉપર પણ ઘાટી રૂવાટી જોવા મળે છે, ખૂબ જ રૂવાટી જોવા મળે છે. ત્યાર પછી અહીં ત્રીજા પ્રકારનું જે પ્રાણી આપેલું છે તે છે પર્વતીય બકરી, કે જેના ઉપર શરીર ઉપર ઘેટાના જેવા જ વાળ જોવા મળે છે. તો આ રીતે જે ત્રણ પ્રકારના પ્રાણીઓ આપેલા છે, એક હિમચિત્તો, બીજું યાક અને ત્રીજું પર્વતીય બકરી, જે પર્વતીય એટલે કે ડુંગરાળ પ્રદેશમાં રહેવા માટે, નિવાસસ્થાન માટે અનુકૂલિત હોય છે, એટલે કે તેમણે અનુકૂલન સાધેલા હોય છે. હવે તેમના શરીર, પગ અને પંજા પર ગાઢ રૂવાટી હોય છે, જે તેને બરફ પર ચાલતી વખતે ઠંડીથી બચાવે છે. તો આ જે શરીર અને પગ અને પંજા પર ગાઢ રૂવાટી જે તેને બરફ પર ચાલતી વખતે ઠંડીથી બચાવે છે. આ જે અનુકૂલન છે તે બરફ આચ્છાદિત પ્રદેશમાં રહેતા જે હિમચિત્તો છે તેના લક્ષણો છે. આ ઉપરાંત જે પર્વતીય બકરીઓ જે મજબૂત ખરીઓ ધરાવે છે, જેથી ખડકાળ ઢાળ પર દોડી શકાય છે. હવે જે આ તમે કોઈ વખત ટીવી અથવા તો મોબાઈલની અંદર જોયું હશે કે જે જંગલી બકરીઓ હોય છે તે ડુંગરાળ વિસ્તારમાં કૂદકા મારીને સરળતાથી ડુંગર ઉપર ચડી જાય છે અને આમ તેમ દોડી પણ સરળતાથી શકે છે. ત્યાર પછી જે પર્વતીય પ્રદેશોમાં જેમ જેમ ઊંચાઈએ જઈએ તેમ તેમ આસપાસના વિસ્તારો બદલાય છે અને વિવિધ ઊંચાઈ પર જુદા જુદા અનુકૂલન જોવા મળે છે. ત્યાર પછી જે આપણો આગળનો ટોપિક છે કે ઘાસના મેદાનો, એટલે કે જ્યાં ખૂબ જ પ્રમાણમાં ઘાસ જોવા મળતું હોય તેવા વિસ્તાર. તો સિંહ જંગલમાં કે ઘાસના મેદાનમાં રહેતું સશક્ત પ્રાણી છે, એટલે કે ખૂબ જ મજબૂત પ્રાણી છે, જે હરણ જેવા પ્રાણીઓનો શિકાર કરી અને તેને મારી નાખે છે, એટલે કે મારી અને ખાઈ જાય છે. તે રંગમાં આછા ભૂખરા રંગનો હોય છે. અને હરણ તથા સિંહના ચિત્રોને જુઓ, જે આકૃતિમાં 9.8માં આપેલા છે. અહીં ચિત્રમાં તમે સિંહનું ચિત્ર જોઈ શકો છો અને આ છે હરણનું ચિત્ર. ત્યાર પછી આ બંને પ્રાણીઓના શરીર પર આંખો કઈ રીતે ગોઠવાયેલી હોય છે? તો તમે જોઈ શકો છો કે આ સિંહ અને હરણ. તો જે સિંહ છે તેની જે બંને આંખો તે આગળની તરફ છે અને જે હરણ છે તો જે બંને આંખો છે તે એક આ જમણી બાજુ અને એક ડાબી બાજુ હોય છે. જ્યારે સિંહની જે આંખો છે તે આપણા જેવી જ સામેની બાજુ બંને આંખો જોવા મળે છે. હવે જે હરણ છે જેવા શિકારનો કરી અને જે સિંહ છે તેમને મારી નાખે છે અને તે રંગમાં આછા ભૂખરા રંગના હોય છે, જે તમે આકૃતિમાં જોયો. હવે આ બંને પ્રાણીઓના ચહેરા પર આંખો સામેની તરફ ગોઠવાયેલી છે કે બાજુ પર? તો સિંહને આગળના પગને લાંબા પંજા હોય છે, જેને આંગળીઓમાં અંદર ખેંચી શકાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમે બિલાડી જોઈ હશે કે જેના પગના ભાગમાં જે નખ હોય છે તે અંદરની તરફ છુપાયેલા હોય છે. જ્યારે ઉંદર અથવા તો કોઈ જે ખોરાકની શોધમાં નીકળે છે ત્યારે તે નખને બીજી જે ખોરાક અથવા તો બીજી કોઈ વસ્તુને પકડવા માટે આ નખનો ઉપયોગ કરે છે, જે તમે જોયા હશે. શું સિંહના લક્ષણો તેને જીવવા માટે કોઈ રીતે ઉપયોગી છે? તેનો ઓછો ભૂખરો રંગ જે છે તે જ્યારે શિકાર માટે ફરે છે ત્યારે ઘાસના મેદાનોમાં છુપવા માટે મદદરૂપ થાય છે. એટલે તમે જે ગીરના જંગલમાં જોવા મળતા સિંહ હોય છે તે તમે ટીવીની અંદર કે મોબાઈલની અંદર અથવા તો બીજા કોઈ ચિત્રની અંદર જોયા હશે. તો જે સિંહના શરીર ઉપર રંગ હોય છે, કલર હોય છે, તેવો જ ઘાસનો રંગ હોય છે. એટલે જે શિકાર કરવા નીકળે ત્યારે આજુબાજુમાં જે બીજા અન્ય પ્રાણીઓ હોય તે જલ્દીથી સિંહને જોઈ શકતા નથી. આથી જે સિંહ છે તે ઝડપથી શિકાર કરી લે છે. ત્યાર પછી ચહેરાની આગળ તરફ રહેલી આંખો તેને શિકારના ચોક્કસ સ્થાન વિશે ખ્યાલ આપે છે. એટલે કે જે સામેની બાજુ જે શિકાર હોય છે તે કઈ જગ્યાએ રહેલો છે તેનો પણ ખ્યાલ તેની આંખો ઉપરથી મળી જાય છે.
ત્યાર પછી હરણ પણ જંગલ અને ઘાસના મેદાનમાં રહેનારું એક પ્રાણી છે અને જંગલની વનસ્પતિના મજબૂત પ્રકારને ચાવવા માટે મજબૂત દાંત ધરાવે છે. આ ઉપરાંત હરણને તેનો સિંહ જેવા શિકારીઓ જે હોય છે, શિકારી પ્રાણીઓ દ્વારા શિકાર ન થાય એટલે તેનાથી બચવા માટે તે માટે શિકારી પ્રાણીઓની હાજરી જાણવી જરૂરી છે. એટલે શિકારની જે હલચલ છે તે સાંભળવા માટે તેના કાન લાંબા હોય છે, જેવી રીતે સસલાના હોય છે તે પ્રકારના, એટલે નીચેની તરફ ઝૂકેલા નહીં પરંતુ થોડા લાંબા હોય છે, જે ચારે દિશામાં ફેરવી શકે છે. હવે માથાની બાજુ પર રહેલી આંખો તેને ખતરાની જાણ માટે દરેક દિશામાં જોવા માટે મદદરૂપ થાય છે. એટલે જે તેની આંખો છે તે ચારે દિશામાં ફેરવી શકે છે. હરણની ઝડપ તેને તેના શિકારથી દૂર ભાગવામાં પણ મદદરૂપ થાય છે. એટલે કે જે હરણ છે તે ખૂબ જ ઝડપથી દોડી શકે છે. હવે હરણ, સિંહ કે અન્ય પ્રાણીઓ કે વનસ્પતિની આવી બીજી ઘણી રચનાઓ હોય છે જે તેમને નિવાસસ્થાનમાં ટકી રહેવા માટે મદદરૂપ થાય છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કેટલાક જલીય નિવાસસ્થાનો. હવે આપણે જે આગળ ભણી ગયા, જેમાં આપણે રણ પ્રદેશ, પર્વતીય પ્રદેશ, ઘાસના મેદાનો, આ બધા જે પ્રદેશ હતા તે બધા ભૂનિવાસ હતા, એટલે કે જમીન પરના પ્રદેશ. હવે આપણે જોઈએ જલીય નિવાસસ્થાનો. તેમાં જે પહેલું આપેલું છે તે છે સમુદ્ર. તો સમુદ્રમાં જે પાણીનો જથ્થો છે તે પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. હવે માછલી દરિયામાં જીવવા માટે કઈ રીતે અનુકૂળ છે તે બાબતે આપણે અગાઉ વિડીયોમાં ભણી ગયા. ત્યાર પછી ઘણા બધા દરિયાઈ જીવો પાણીમાં સરળતાથી હલનચલન કરી શકે તે માટે ધારારેખીય શરીર રચના ધરાવે છે. અને કેટલાક દરિયાઈ પ્રાણીઓ જેવા કે સ્ક્વીડ એક મૃદુકાય પાણી પ્રાણી છે જે 8 પગ અને 2 સ્પર્શકો ધરાવે છે. અને ઓક્ટોપસ શરીર ધારારેખીય હોતા નથી, તેઓ દરિયાના તળિયે રહે છે અને જે શિકાર માટે તેમના તરફ ગતિ કરે છે અને તેમને પકડી લે છે. હવે વિદ્યાર્થી મિત્રો, જે દરિયાઈ જીવો છે તે માત્ર માછલી જેવો જ આકાર ધરાવતા નથી, પરંતુ અન્ય જે આકાર છે, એટલે કે ઓક્ટોપસ તમે જોયું હશે કે જે માછલી જેવો આકાર ધરાવતું નથી, છતાં પણ સમુદ્રની અંદર રહે છે. ત્યાર પછી સ્ટારફિશ તમે જોયા હશે.
તારા માછલી, જે પણ માછલી જેવો આકાર ધરાવતો નથી, પરંતુ તે દરિયાઈ વિસ્તારની અંદર જોવા મળે છે. ત્યાર પછી ડોલ્ફિન છે, શાર્ક, વેલ જેવી માછલીઓ પણ અહીં સમુદ્ર વિસ્તારમાં જોવા મળે છે. જ્યારે તેઓ પાણીમાં હલનચલન કરે છે ત્યારે તેના શરીરને ધારારેખીય કરી દે છે અને આ પ્રાણીઓમાં પાણીમાં ઓગળેલ ઓક્સિજન વાપરવા માટે ચૂઈની રચના હોય છે. એટલે કે જે દરિયાઈ જીવો હોય છે, સજીવો, માછલીઓ જેવા, તેઓ દરિયામાં ઓગળેલ, પાણીમાં ઓગળેલ ઓક્સિજનનો ઉપયોગ કરવા માટે ચૂઈ જેવી રચના ધરાવતા હોય છે. ત્યાર પછી જે ડોલ્ફિન અને વેલ જેવા કેટલાક દરિયાઈ જીવોને ચૂઈ હોતી નથી, પરંતુ તેઓ નસકોરા કે શ્વસન છિદ્રો ધરાવે છે, જે તેમના માથાના ઉપરના ભાગે ગોઠવાયેલા હોય છે અને તેના દ્વારા જ હવા લે છે. એટલે કે જે આ ડોલ્ફિન અને વેલ જેવા જે દરિયાઈ જીવો છે તે ચૂઈ દ્વારા શ્વસન કરતા નથી, પરંતુ તેના શરીર ઉપર શ્વસન છિદ્રો આવેલા હોય છે અને તેના દ્વારા જ હવા અંદર લે છે. તેના વડે તેઓ જ્યારે પાણીની સપાટીની નજીક તરતા હોય ત્યારે શ્વાસ દ્વારા હવા અંદર લે છે અને તેઓ લાંબા સમય સુધી શ્વાસ લીધા વગર પાણીમાં અંદર રહી શકે છે અને હવા શ્વાસમાં લેવા માટે તેઓ સમયાંતરે પાણીની સપાટીની બહાર આવે છે. શું તમે ડોલ્ફિનની આ રસપ્રદ પ્રવૃત્તિને ટેલિવિઝનના કાર્યક્રમમાં કે સમુદ્રની જીવન પરની કોઈ ફિલ્મમાં જોઈ હશે? એટલે કે જ્યારે વેલ કે આ જે ડોલ્ફિન છે તે પાણીની બહાર અમુક વખત છલાંગ લગાવતી જોઈ હશે. ત્યાર પછી જે બીજા અન્ય જે જલીય નિવાસસ્થાનો છે તેમાં તળાવો અને સરોવર. શું તમે ક્યારેય તળાવ, સરોવર, નદી કે નાળામાં પણ વનસ્પતિમાં ઉગેલી જોઈ છે? જો શક્ય હોય તો નજીકના તળાવની મુલાકાત લો. એટલે કે જે આ પ્રકારની વનસ્પતિ તળાવ, સરોવર, નદીમાં જે વનસ્પતિ ઉગેલી હોય છે તેમનું તમારે નજીકમાં જઈ અને અવલોકન કરવાનું છે અને તેમાં જોવા મળતી વનસ્પતિનું અવલોકન કરો. આ વનસ્પતિના મૂળ, પ્રકાંડ અને પર્ણો કઈ રીતે ગોઠવાયેલા છે તેનું અવલોકન કરો. તો અહીં કેટલીક વનસ્પતિના મૂળ જે પાણીની નીચે માટીમાં ચોંટેલા હોય છે, જે આકૃતિમાં તમે જોઈ શકો છો. અહીં આકૃતિમાં તમે જોશો કે કેટલીક જલીય વનસ્પતિઓ પાણી પર તરે છે. કેટલીક વનસ્પતિના મૂળ તળિયે પાણી માટીમાં જકડાયેલા હોય છે અને કેટલીક જલીય વનસ્પતિઓ પાણીમાં ડૂબેલી હોય છે. તમે કમળ જોયું હશે અથવા તો શિંગોડાના વેલા જોયા હશે કે જેમના જે મૂળ હોય છે તે પાણીની નીચે પાણીમાં લટકતા જોવા મળે છે. ત્યાર પછી જે કુંભવેલ હોય છે તેની જે નીચેનો ભાગ હોય છે તેની ઉપર ફૂલેલો ભાગ જોવા મળે છે તેના પ્રકાંડમાં, જે આ વનસ્પતિને પાણીમાં તરવા માટે ઉપયોગી બને છે. ત્યાર પછી આગળ મેળવવામાં મૂળ અગત્યનો ભાગ ભજવે છે. જોકે જલીય વનસ્પતિના મૂળ કદમાં ઘણા નાના હોય છે અને તેમનું મુખ્ય કાર્ય વનસ્પતિને એક સ્થળેથી જકડી રાખવાનું છે. એટલે કે જે જલીય વનસ્પતિ છે તે મોટાભાગે એક જ જગ્યાએ સ્થિર જોવા મળે છે. જે તેને મૂળની રચના હોય છે તે આ એક જગ્યાએ રહેવા માટે સ્થિર રાખવા માટે, જકડી રાખવાનું કામ કરે છે. અને આવી વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા, હલકા હોય છે. પ્રકાંડ પાણીની સપાટી સુધી વિકસિત થાય છે, જ્યારે પર્ણ અને ફૂલો સપાટીની સપાટી પર પાણીની સપાટી પર તરતા હોય છે. આ ઉપરાંત જે કેટલીક વનસ્પતિઓ એટલે કે જલીય વનસ્પતિઓ પાણીમાં સંપૂર્ણ ડૂબેલી હોય છે. આવી વનસ્પતિના તમામ ભાગ પાણીની અંદર વિકસે છે. એટલે કે જે વનસ્પતિનો છોડનો વિકાસ એ પાણીની અંદર જ જોવા મળે છે. આમાંની કેટલીક વનસ્પતિના પર્ણો સાંકડા અને પાતળી પટ્ટી જેવા હોય છે. તે વહેતા પાણીમાં વળી શકે છે. કેટલીક ડૂબેલી વનસ્પતિના પર્ણો એટલા વિભાજિત હોય છે કે પાણી તેને કોઈ જ નુકસાન પહોંચાડ્યા વગર તેમાંથી વહન પામતું હોય છે. આ ઉપરાંત તે જે પાણી છે તેની અંદર લીલ પણ તમે જોઈ શકો છો. હવે જે દેડકા સામાન્ય રીતે તળાવનું નિવાસસ્થાન તરીકે ઉપયોગ કરે છે. દેડકાઓ તળાવના પાણી અને જમીન એમ બંને પ્રકારના વિસ્તારમાં રહી શકે છે. એટલે દેડકાને ઉભયજીવી પ્રાણી પણ કહે છે. આ ઉપરાંત જે બીજા ઉભયજીવી પ્રાણી છે તે છે મગર, કાચબો, પેંગ્વિન જેવા પ્રાણીઓ. તેમના હવે દેડકાની વાત કરીએ તો તેમના પગના પગ એટલે કે પાછળના પગ મજબૂત હોય છે, જે તેમને કૂદકો મારવા માટે તથા તેના શિકારને પકડવામાં મદદરૂપ થાય છે. તેમને જાળ પાદ, એટલે કે જે જાળ એટલે જાળી જેવી અને પાદ એટલે પગ. આંગળીઓ વચ્ચે ચામડી જોડાયેલી હોય તેવા પગ હોય છે, જે તેને તરવામાં મદદરૂપ થાય છે. તમે બતક જોઈ હશે, હંસ જોયો હશે કે જેના પગની રચના જે ચામડીથી જોડાયેલી હોય છે અને તેને તરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. ત્યાર પછી અહીં છેલ્લે આપણને આપેલું છે કે જુદા જુદા રહેઠાણમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિઓના વિશાળ વિવિધતાની સરખામણીએ આપણે ખૂબ જ થોડા જાણીતા પ્રાણી અને વનસ્પતિઓની ચર્ચા કરી. પ્રકરણ 7માં સૂચન કરેલી હર્બેરિયમ બનાવવાની પ્રવૃત્તિ કરી ત્યારે તમે પણ વિવિધ પ્રકારની વનસ્પતિઓની નોંધ લીધી હશે. પૃથ્વી પરના તમામ વિસ્તારોની વનસ્પતિઓના પર્ણોના હર્બેરિયમની વિવિધતાની કલ્પના કરો. એટલે કે જે જુદા જુદા પ્રકારની વનસ્પતિના પર્ણોનો આકાર કેવો હોય છે તેના વિશે તમારે અહીં એક હર્બેરિયમની રચના કરવાની હતી, જે આપણે અગાઉના પ્રકરણની અંદર શીખી ગયા. તો અહીં જે જુદા જુદા પ્રકારની વનસ્પતિ જુદા જુદા પર્ણો ધરાવે છે, તેમાં જે પર્ણોની રચનામાં વિવિધતા જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સુધી અટકીશું. ત્યાર પછી જે સજીવોની લાક્ષણિકતાઓ ટોપિક છે તે આપણે આવતા વિડીયોની અંદર ભણીશું. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોએ મારો આ વીડિયો શાંતિપૂર્વક નિહાળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.